હલો,
હલો, હા નમસ્કાર.
નમસ્કાર સર.
બોલો બોલો.
ચક્રવાત ન્યૂઝમાંથી બોલું.
હાજી બોલો બોલો.
હા, હવે આ કંઈક દર્દીઓ છે રાજકોટ એસપી કચેરી આવ્યા છે.
હા હા.
કંઈક ત્યાં મોતિયાનું ઓપરેશન કંઈક આઠમા મહિનાની ત્રેવીસ તારીખે કરાવેલું હતું.
નવમા મહિનામાં કરેલા છે બધાના ત્રેવીસ.
હા હા, એમાં કંઈક આઠથી દસ દર્દીઓને સાવ અંધાપો આવી ગયો છે, દેખાતું નથી.
હા હાજી હા.
હા, એની રજૂઆત આપની હોસ્પિટલ લગભગ એને અનેક વાર કરી, પણ આપ પાસેથી કંઈ.
નહીં, આમાં એટલે એમાં એવું છે, તમને સમજાવું.
હમ
એટલે એ લોકોને અહીંયા જેટલી અમારે લાઈનો ટ્રીટમેન્ટ કરે બધી કરેલી જ છે, નથી કરી એવું છે જ નહીં કાંઈ.
હમ
અમદાવાદે દાખલ કર્યા હતા, અહીંયા રાત શ્રીનગરમાં હતા, અને જે કાંઈ ટ્રીટમેન્ટ આપી બધું ટોટલી ફ્રી જ આપેલી છે અત્યાર સુધી.
હમ હમ
અને જે કંઈ છે એ લોકોને વળતરનો મામલો છે મૂળ તો, એ લોકોને વળતર માટે એ લોકો પેલું કરે છે.
હમ
એટલે અમે અમારું જે ટ્રસ્ટી મંડળ છે ને,
વળતર વળતર મહત્વનું ન હોય સાહેબ, આંખ જ આખી વહી ગઈ, હવે એ વળતર લઈને શું કામ?
નાની નહીં નાની એ લોકો એટલે એ લોકો લડે એના માટે જ છે કે ભાઈ તમે પેલું એટલે કંપની, એટલે એમાં શું છે, ટ્રસ્ટી મંડળે નક્કી કરવાનું હોય છે, બરાબર?
હમ હમ
એટલે ટ્રસ્ટી મંડળ જે નક્કી કરે ને એ પ્રમાણે આગળ ચાલવાનું હોય છે.
હમ
એટલે કાલે પાછો અમારો ટ્રસ્ટી અહીંયા આવશે એટલે ખબર પડશે અમને, બરાબર?
હમ હમ એ તો ઠીક છે, તો વળતર પેટે કે જે કાંઈ આપવાનું થાય એ તો આપણે સમજ્યા, પણ આની આંખો વહી ગઈ છે, આવડી ગંભીર બેદરકારી થઈ.
હમ બીજું કંઈ પેલું નથી, આપવું જ પડે. હા, એ તો ના ના, આમાં ગમે બેદરકારી તો પ્રશ્ન નથી.
હમ
આટલા વર્ષો સાઠ વર્ષથી ઓપરેશન થાય છે અહીંયા, બરાબર?
હા, હવે તમે કોઈ દર્દીની આંખો છીનવાઈ જાય પછી વળતર આપો તો એ વળતર લઈને શું કરવાનું હોય?
હા, હવે ના ના, એ બધી વસ્તુ બરાબર છે.
હમ
એ તો હવે અમારા જે કંઈ જવાબ છે એ તો અમારા ટ્રસ્ટ મંડળ આપી શકે, બરાબર?
હા, આપી શકે. આપ તો એક જવાબદાર વ્યક્તિ છો ને, ડૉક્ટર છો ને આપ તો.
હા, ના, હું ડૉક્ટર પણ હું ખાલી વહીવટમાં છું, બીજે કંઈ નથી. બાકી અમારે જે
હમ હમ
વર્મા સાહેબ છે, ચીફ છે, બાકી ટ્રસ્ટી મંડળ છે આખું.
હમ
આપણે જસવંત શેઠના જે છે ને દરબાર સાહેબ, એ અમારા મેનેજિંગ ટ્રસ્ટી છે.
હમ હમ
હમ એટલે કાલે એ લોકોને બોલાવ્યા છે અહીંયા આગળ, કાલે કીધું હતું મને, એટલે મેં એ લોકોને વાત કરી દીધી હતી, એટલે તમે આવો, બરાબર?
હમ હમ હમ
એટલે હવે જોઈએ, એટલે એ જે એ લોકો કારણ કે વીમા વીમા કંપની થ્રુ કરવાનું છે આમાં જે કંઈ કરવાનું છે, સમજ્યા ને?
એ તો હું સમજી ગયો કે હવે તમે જે કાંઈ આપી શકો એને આર્થિક સહાય કરીને વળતર આપી શકો ને, બીજું તમે શું કરી શકો?
હાજી હાજી હા.
હવે એને દ્રષ્ટિ દ્રષ્ટિ પાછી મળે એના માટેના આપણા પ્રયાસો શું છે?
એટલે આમાં એમાં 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 તો હવે અહીંયા આવે ને સાહેબ, સર્જનો જુએ ત્યારે ખબર પડે કે આમાં ઓપરેશનથી ફાયદો થાય છે એમ નથી થતો, એ બધું અહીંયા બતાવવા આવે પછી થાય.
હા, કોઈ ગંભીર ભૂલ તો ઓપરેશન દરમિયાન ગંભીર ભૂલ ક્ષતિ રહી ગઈ હોય એના હિસાબે.
હા, ના ના, ત્યાર પછી તમે જો જેટલા થયા અમે ચાર પાંચ જણા તો આંખ સુધારી દીધી છે એમાં, સમજ્યા?
હમ હા, તો આ આ લોકોને કેમ?
હા હા, એ જે ભાઈ અંદરનું કંઈ ઇન્ફેક્શન હોય તો ખબર ન પડે ને, એટલે બધું લેબોરેટરી રિપોર્ટ ને બધા કમ્પ્લીટ કરેલા જ છે.
હમ હમ હમ
એટલે આ બધી વસ્તુ એવી છે. હવે હું તમને એકદમ તો આમાં કોઈ પેલું ન કહી શકું, પણ એ લોકોને અહીંયા આવવાનું કીધું હતું કે એક વખત બતાવે, જો કંઈક કરવાનું હોય તો ઓપરેશન કરીને જો ફાયદો થતો હોય તો એ લોકો અહીંયા કરે, અહીંયા કરે અથવા બહાર મોકલે, રાજકોટ કે એમ જ્યાં મોકલવાનું હોય ત્યાં.
હમ
તો જોયા પછી વધારે નક્કી થાય એમાં, બરાબર?
હા, તો આપ આઠમા મહિનામાં ઓપરેશન કરાવેલું છે તો એ દર્દીઓ તો અનેક વાર આવ્યા, તો આપે કેમ તપાસતા નથી?
હા, ના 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 અનેક વાર આવ્યા પણ ત્યારે કંઈ કરવા જેવું ન હોય કરે, એટલે એનો ટ્રીટમેન્ટથી કેટલો ફાયદો થાય એ જોવું પડે ને એમાં, એટલા માટે.
હા, તો અત્યારે લગભગ
એ લોકો એક મહિના, એ લોકો બધા મહિનો તો અમદાવાદ હતા, આપણે સરકારીમાં ગવર્મેન્ટમાં હતા.
હા, એ તમારા થ્રુ જ ગયા હતા ને અમદાવાદ, એ તમારા થ્રુ જ ગયા હતા?
હા, અમારા થ્રુ જ, અમે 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 અમદાવાદનું બધું અમે અમારા થ્રુ જ કરાવ્યું હતું, ગાડી મૂકવા ગઈ હતી, બધું કરાવ્યું.
હા, છતાં છતાં પણ આ લોકોને હજી દેખાવાનું તો બંધ જ છે.
હા, એટલે હવે હા નહીં, એટલે બંધ જ છે, મને ખબર છે.
હમ હમ
તો હવે અહીંયા પછીની કન્ડિશન શું છે અમે જોઈ નથી હજી, ત્યાં અમદાવાદથી આવ્યા પછી એ લોકોની, એટલે અહીંયા આવે ને બતાવે તો વધારે ખબર પડે, બરાબર?
હમ હમ હવે અત્યારે અહીંયા રાજકોટ એસપી કચેરી આવ્યા છે એસપી સાહેબને રજૂઆત કરવા માટે.
હાજી હા, એ મને વાત કરી, મને વાત થઈ હતી કંઈક ત્યાં આવવાના હતા એ.
હમ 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 એટલે આવી જો ક્ષતિ રહી જતી હોય ને દર્દીઓને આંખ ગુમાવવી પડે અને છતાં જવાબદાર તંત્ર એને સાંભળવા પણ તૈયાર ન હોય કે એને
હમ બરાબર. હા, ના હમ ના ના, અમે તો જો કોઈ પણ દર્દી ના પાડી જ નથી અત્યાર સુધી. જેટલા પણ આવ્યા ને બધા લાઈન ઓફ ટ્રીટમેન્ટ જે કંઈ થતું એ બધું કરી આપ્યું છે એમ.
તો તો સાહેબ આપને એટલો ખ્યાલ હોવો જોઈએ કે આ મેટર રહી ને એ આટલી હાઇલાઇટ ન થવી જોઈએ. આપણી હોસ્પિટલમાંથી જ એને સંતોષકારક જવાબ જવાબ મળી જતો હોય ને.
દવા થવી જોઈએ, હવે અમે અમે પણ માનીએ છીએ, સાચી વાત છે.
હવે આજના આજના ન્યૂઝમાં હેડલાઇનમાં છે આજના ન્યૂઝ.
હા, સમજી ગયો, તમારે જે કીધું મને બરાબર છે એ હું સમજી ગયો.
હા
તો ત્યાં આવ્યા ત્યારે અમને ખબર પડી કે હવે આ લોકો કંઈક કરશે હવે, બરાબર?
હા, હવે તમારી હોસ્પિટલ કેટલી બદનામ થાય.
હા હા, સાચી વાત છે. હવે શું થાય બરાબર બીજું હવે હું કાલે વાત કરીશ અમારા સાહેબને બધાને, બરાબર?
હમ તો એ ત્યાં હા, ત્યાં ત્યાં તમે એને સંતોષકારક જવાબ આપીને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દીધી તો આ લોકો અહીંયા સુધી પહોંચે જ નહીં ને.
હા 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 હા, સાચી વાત છે તમારે, હું તમારા સાથે સહમત છું એ તો.
હમ હા, હવે આજના રાજકોટમાં ન્યૂઝ બની ગયા, શું થયું?
હમ હા, સાચી.
હમ
શું કરશું બીજું તો બોલો.
હા હા, તમારો વોટ્સએપ નંબર છે ને, હું તમને મોકલું એનો વિડીયો મારે બરાબર.
હા હા હા, વાંધો નહીં, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
આ વોટ્સએપ નંબર છે ને તમારો?
હા, મારો વોટ્સએપ નંબર છે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, હું હું બતાવી દઈશ, કાલે આવશે ને આ લોકો એને.
ઓકે સાહેબ, ઓકે, મોકલું.
હમ હા.
Okay okay.